આશરે 500 વર્ષ પહેલાંની વાત છે. 1572ની આસપાસના સમયમાં વર્ષો પહેલા બાબરિયાવાડ વિસ્તારના નાગેશ્રી ગામમાં આહિર હડિયા પરિવારો વસવાટ કરતા હતા. તેમાંથી આહિર કાંધાદાદા હડિયાના પૂર્વજો નાગેશ્રી ગામમાંથી સ્થળાંતર કરીને વાડાક વિસ્તારના કળસાર ગામે વસ્યા હતા. એક વખત આહિર કાંધાદાદા હડિયા કળસારથી લુણસાપર ગામમાં તેમના જ પરિવારના એક શુરવીર લુણાદાદા હડિયાના દર્શન કરીને બળદગાડું લઈને જાત્રા કરવા માટે નીકળ્યા. પહેલા તેમણે દ્વારકા જઈને ભગવાન દ્વારકાધીશના દર્શન કર્યા. પછી ત્યાંથી નીકળીને ચોટીલામાં શ્રી ચામુંડા માતાજીના દર્શન કરવા માટે ગયા. ત્યાંથી પછી તેઓ ઊંચા કોટડામાં ચામુંડામાના દર્શન કરવા માટે ગયા. ઊંચા કોટડાવાડીમાં ચામુંડાના દર્શન કરીને વીર કાંધાદાદા હડિયા ત્યાંથી પાછા કળસાર ગામે આવ્યા અને ત્યાં થોડીવાર દાદાએ વિસામો કર્યો અને થોડીવાર પછી તેમને કોઈએ સમાચાર આપ્યા કે આપણા ગામના પાદરમાંથી ઘણા ડફેર બારવટિયાઓ ગાયોનું ધણ વાળીને જાય છે. એટલે આ વાત સાંભળીને વીર કાંધાદાદા હડિયાનું હૃદય કંપી ઉઠ્યું અને તેમના અંગે અંગમાં સુરાતન ચડ્યું. પછી આહિર વીર કાંધા હડિયા ગાયોની રક્ષા કરવા માટે ડફેરોની પાછળ ગયા અને પોતાના કુળદેવીમાં ચામુંડાનું નામ લઈને ગાયોની રક્ષા માટે દાદાએ તે બધા ડફેર બારવટિયાઓ સાથે ધીંગાણું કર્યું તથા દાદાની સાથે તેમના ભાઈબંધ વીર રત્નાજી રાજપૂત પણ તેમની સાથે હતા. એટલે આ બંને શુરવીરોને ગાયો બચાવવા માટે તે ડફેર બારવટિયાઓ સાથે ધીંગાણું થયું. વીર કાંધાદાદાએ માં ચામુંડાના નામની પછેડી પાથરીને કેટલાય બારવટિયાઓના ઢીંગ ડાળી દીધા અને દાદાના ભાઈબંધ વીર રત્નાજી રાજપૂતે પણ ઘણા ડફેરોને પૂરા કરી દીધા. એવામાં બચી ગયેલા એક ડફેર બારવટિયાએ દાદાની પીઠ પાછળ વાર કર્યો તો દાદાના ભાઈબંધ ખાસ મિત્ર વીર રત્નાજી રાજપૂતે વચ્ચે આવીને દાદા માટે પોતાના પ્રાણનું બલિદાન આપ્યું. પછી ફરીથી તે ડફેરે આહિર કાંધા હડિયા ઉપર પાછળથી તલવારનો ઘા કર્યો અને આહિર કાંધા હડિયા પણ વીરગતિ પામ્યા. આમ સામી છાતીએ લડતા લડતા વીર આહિર કાંધાદાદા હડિયા અને સાથે તેમના મિત્ર રત્નાજી રાજપૂત આ ધીંગાણામાં વીરગતિ પામ્યા. આજે કળસાર ગામના પાદરમાં વીર આહિર કાંધાદાદા હડિયાની ખાંભી ઊભી છે અને તેમની સાથે રહીને બારવટિયાઓ ગામે ધીંગાણે ચરેલા દાદાના ભાઈબંધ વીર રત્નાજી રાજપૂતની ખાંભી પણ કાંધાદાદાની ખાંભીની બાજુમાં છે. આહીર વીર કાંધાદાદા આજે હડિયા પરિવારમાં સુરાપુરા તરીકે પૂજાય છે અને તેમની સાથે તેમના ભાઈબંધ વીર રત્નાજી રાજપૂત પણ હડિયા પરિવારમાં પૂજ્ય ગણાય છે. આજના યુગમાં પણ વીર કાંધાદાદા હડિયાના ઘણા પરચાઓ છે અને હડિયા પરિવાર સિવાય પણ ઘણા સમાજના લોકો આ શૂરવીરો ઉપર શ્રદ્ધા રાખે છે. હાલ કળસાર ગામે આ કાંધાદાદાની જગ્યામાં એક ગૌશાળાનું નિર્માણ કરેલું છે.